નમસ્કાર મિત્રો, ફરી એક વખત સ્વાગત છે આપણી આ ચેનલ ઓશન કોચિંગ ક્લાસીસમાં. આજે આપણે આ વિડીયોની અંદર જોવાના છે જ્ઞાન સાધના પ્રખરતા પરીક્ષા, જે બે હજાર ચોવીસની અંદર હમણાં તમારે લેવાની છે. તો એની અંદર વિષય વિજ્ઞાનમાં ચેપ્ટર બે ના મોસ્ટ આઈએમપી પ્રશ્નો, એટલે કે બીજા ચેપ્ટરમાંથી કયા કયા પ્રશ્નો આ પરીક્ષાની અંદર આવી શકે તેવા તારવીને કાઢેલા છે. આ વિડીયોની અંદર આપણે આ બીજા ચેપ્ટરની અંદરના મોસ્ટ આઈએમપી પ્રશ્નોનું સોલ્યુશન મેળવવાના છે. તો અંત સુધી આ વીડિયો જોતા રહેજો. અને બીજી વસ્તુ કે ભાઈ, દરેક વિષયના દરેક પાઠના મોસ્ટ આઈએમપી પ્રશ્નોની તારવણી કરેલી જ છે, તો આપણા અગત્યના અથવા તો આવતા દરેક વીડિયો તમારે જોવાના છે, જેથી કરીને જ્ઞાન સાધના પરીક્ષાની જે સ્કોલરશીપની રકમ છે રૂપિયા નેવું હજાર, તે તમને પ્રાપ્ત થઈ શકે અને અભ્યાસમાં તમને વધારે મદદ આપી શકે. તો ચાલો, આર્થિક રીતે સહાય કરવા માટે થઈને તમને જે નેવું હજાર રૂપિયા મળવાના છે એ મેળવવા માટે થઈને તમારે મહેનત તો કરવી પડશે, અને આ મહેનત કરાવવા માટે અમે તૈયાર છીએ, તો તમે કેટલા તૈયાર છો? બરાબર ને? તો ચાલો, દરેક વિષયના દરેક પાઠના મોસ્ટ આઈએમપી પ્રશ્નો છે, તો આપણે ચેનલની અંદર જોડાઈ જાઓ અને દરેકનું તમે ફ્રીમાં સોલ્યુશન મેળવવાનું છે. તો તમે આ માહિતી પ્રાપ્ત કરો અને પછી પરીક્ષા દેવા જશો તો સો એ સો ટકા તમને આમાંથી ફાયદો થશે. ચાલો શરૂ કરીએ વિભાગ બી, વિષય વિજ્ઞાન, બીજો પાઠ છે સૂક્ષ્મજીવો, મિત્રો અને શત્રુ. એટલે સૂક્ષ્મજીવો આપણા મિત્રો પણ છે અને આપણા શત્રુ પણ છે. હવે આપણે જોઈએ એની અંદરથી કયા કયા પ્રશ્નો આપણે તૈયારી કરી શકીએ. ચાલો પ્રશ્ન એક, એડ્સનો રોગ શાનાથી થાય છે? એડ્સનો રોગ શાનાથી થાય છે? કે ભાઈ વાયરસથી થાય, બેક્ટેરિયાથી થાય, ફૂગથી થાય કે પ્રજીવથી? ચાર ઓપ્શન આપણને આપેલા છે. આ ચાર ઓપ્શનમાંથી આપણો જવાબ શું આવશે? તો ભાઈ એડ્સનો રોગ શાનાથી થાય છે, તો આપણો જવાબ આવશે ઓપ્શન એ, શાનાથી થાય છે? વાયરસથી. તો આપણો જવાબ આવશે ઓપ્શન. ત્યારબાદ જોઈએ બીજું, કેટલીક દવાઓ અને ખાલી જગ્યા બનાવવામાં બેક્ટેરિયા અને ફૂગ ઉપયોગી છે. તો બીજું શું બનાવવામાં? બેક્ટેરિયા અને ફૂગ, એક તો દવાઓ બનાવી શકાય અને બીજું એનાથી શું બનાવી શકાય? ભાઈ ખોરાક, રસી, મકાન કે પ્લાસ્ટિક. તો બેક્ટેરિયા અને ફૂગનો વધારે ઉપયોગ દવા બનાવવામાં, ત્યારબાદ રસી બનાવવામાં પણ આપણે તેનો વધારે ઉપયોગ કરીએ છીએ. કોઈ પણ રસી બનાવવા માટે થઈને બેક્ટેરિયા અને ફૂગની જરૂર પડે. તો આપણો જવાબ આવશે ઓપ્શન બી, એટલે કે રસી. તો કેટલીક દવાઓને બનાવવામાં, ખાલી જગ્યા બનાવવામાં શું બનાવવામાં આવશે? રસી બનાવવામાં. આ પ્રશ્નો પૂછાઈ શકે એવા છે મિત્રો, એટલે તમારે યાદ રાખવાના છે, જોઈ લેવાના છે. ચાલો આગળ, વાયરસને બીજું શું કહેવામાં આવે છે? વાયરસનું બીજું નામ. તો ચાલો એન્ટીવાયરસ, વિષાણુ, જીવાણુ કે લંબાણુ? ચાલો એન્ટીવાયરસ તો ના જ કહેવાય. ત્યારબાદ વાયરસને બીજું શું નામ? તો કે વિષાણુ કહેવાય, જીવાણુ કહેવાય, લંબાણુ કહેવાય. તો આપણો જવાબ આવશે વિષાણુ. ઘણી વખત તમે પેપરમાં અથવા તો અન્ય કોઈ પણ જગ્યાએ નામ સાંભળેલું છે વાયરસ અથવા તો તેની જગ્યાએ એને વિષાણુ નામ આપેલું, એટલે કે આ બંને એકબીજાના સમાનાર્થી નામ છે, વાયરસ અથવા તો વિષાણુ. ત્યારબાદ જોઈએ, બીમારી પેદા કરનાર સૂક્ષ્મજીવોને નષ્ટ કરવા કે તેમની વૃદ્ધિ અટકાવવા માટે બેક્ટેરિયા અને ફૂગમાંથી બનાવેલ ઔષધને શું કહે છે?
બીમારી પેદા કરતા હોય તેવા સૂક્ષ્મજીવોને નષ્ટ કરી દેવો હોય, આપણે એને નાશ કરી નાખવાના હોય તો તેમની વૃદ્ધિ અટકાવવા માટે બેક્ટેરિયા અને ફૂગમાંથી બનાવેલ, બેક્ટેરિયા અને ફૂગથી જે વસ્તુ બનાવવામાં આવે એને શું કહે છે? એન્ટીબાયોટિક, એન્ટીઓક્સિડન્ટ, એન્ટીવાયરસ કે એન્થ્રોપેથોલોજી? તો આપણે એને કહી શકીએ એન્ટીબાયોટિક, એટલે કે તેનાથી આપણને મદદ થતી, એટલે કે આપણો જવાબ આવશે ઓપ્શન એ. તો આ જવાબ આવશે એન્ટીબાયોટિક્સ, જે શેનાથી બને છે? બેક્ટેરિયા અને ફૂગમાંથી બને છે અને આ આપણે દવા તરીકે તેનો ઉપયોગ કરી શકીએ. ચાલો થોડી માહિતી છે. આપણી પાસે પુસ્તક છે જેનું નામ છે જ્ઞાન સાધના પ્રખરતા પરીક્ષાની તૈયારી. તો જ્ઞાન સાધના પરીક્ષાની તૈયારી કરવા માટે થઈને તમે આ ચોપડીની ખરીદી કરી શકો છો. આમાંથી મોસ્ટ આઈએમપી પ્રશ્નો ઘણા બધા તારવેલા છે. આની તૈયારી કરશો એટલે ઘણું બધું તમને ખ્યાલ આવી જશે કે તમારી પરીક્ષા કઈ રીતની છે અથવા તો એમની અંદર સારામાં સારા માર્ક્સ તમે મેળવી શકશો. આ પુસ્તક કઈ રીતે તમે મેળવી શકો? તો ભાઈ બુકની કિંમત છે ત્રણસો એંસી રૂપિયા, જેમાં ડિસ્કાઉન્ટ તમને સો રૂપિયા મળશે જો આપણી પાસેથી ખરીદી કરશો તો, અને તમને તો એ પુસ્તક પડશે બસો ને એંસી રૂપિયા, એટલે કે તમારે ત્રણસો એંસી આપવાના નથી. બીજી મહત્વની વસ્તુ કે ઓનલાઈન ખરીદી કરશો તમે અથવા તો કોઈ પણ રીતે મારી પાસેથી મંગાવશો તો તમારા ઘર સુધી જે પહોંચી જશે એમાં કોઈ પણ કુરિયર ચાર્જ તમારે એક્સ્ટ્રા કોઈ આપવાનો નથી, એટલે મતલબમાં તમારી કિંમત રહેશે બસો ને એંસી. ચાલો આ પુસ્તક મેળવવા માટે થઈને લિંક તમને ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે. ડિસ્ક્રિપ્શન બોક્સ ખોલો આ વિડીયોનું અને તેની અંદરથી બુક મેળવવા માટેની દરેક વસ્તુ લિંક આપણે મૂકેલી છે, એમાંથી તમે પ્રાપ્ત કરી શકશો. કપડાં, લાકડું અને ચામડાની વસ્તુઓ શું લગાવવાથી ખરાબ થઈ જાય? કપડાં, લાકડું અને ચામડાની વસ્તુઓ શું લગાવવાથી અથવા તો એની ઉપર શું લાગી જાય તો એ ખરાબ થઈ શકે? પ્રજીવ, વાયરસ, બેક્ટેરિયા કે ફૂગ? તો આ દરેક વસ્તુની અંદર તમે જુઓ, કપડાં, લાકડું અને ચામડું, કપડાં, લાકડું અને ચામડું એની ઉપર ફૂગ લાગે ને એટલે એ વસ્તુ ખરાબ થઈ જાય, એટલે લાંબો સમય પછી તમે તેનો ઉપયોગમાં લઈ શકતા નથી. તો આપણો જવાબ આવશે ઓપ્શન ડી, એટલે કે આવશે ફૂગ. ત્યારબાદ આગળ જોઈએ, નીચેનામાંથી ચેપી રોગોનું મુખ્ય વાહક કોણ છે? ચેપી રોગ એટલે કે ચેપી રોગ એકમાંથી બીજા વ્યક્તિમાં નજીક આવવાથી, એના કોન્ટેક્ટમાં, એના સંપર્કમાં આવવાથી પણ આપણને એ રોગ થઈ શકે, એવા રોગને કહેવાય ચેપી રોગ. ચેપી રોગ વધારે જો ફેલાતો હોય ને તો એ છે માખીથી. એક જગ્યાએથી બેસીને બીજી જગ્યાએ જતી હોય છે, કોકના શ્વસનમાં, ચામડી પર અને બેસવાને કારણે થઈને એ રોગનું કારણ પણ એ હોઈ શકે. તો આપણે જવાબ આપી શકીએ ઓપ્શન બી, એટલે કે માખી, ચેપી રોગનું મુખ્ય કારણ. ત્યારબાદ છે ગટરના ગંદા પાણીનું બેક્ટેરિયા દ્વારા શું કરી બિનહારિક, બિન હાનિકારક અને ઉપયોગી પદાર્થોમાં રૂપાંતર કરવામાં આવે છે? તો ગટરના ગંદા પાણીનું બેક્ટેરિયા દ્વારા શું કરવામાં આવે છે? શુદ્ધિકરણ થાય કે જે વસ્તુ થતી હોય ને એના કારણે થઈને આપણે એને સારા પાણીમાં, એટલે કે ફરી વખત એને ઉપયોગમાં લઈ શકીએ એવું પાણી બનાવી દેવામાં આવે છે. ચાર ઓપ્શન છે, વિતરણ, સંગઠન, અર્થઘટન કે વિઘટન. તો આપણે શું કરવાનું હોય છે? એનું વિઘટન એટલે કે શુદ્ધિકરણ, એને ચોખ્ખું કરવાનું છે. ચોખ્ખું કરીને ફરીથી તમે એનો ઉપયોગમાં લઈ શકો.
આગળ છે, ઝેરી કમળાના રોગના રક્ષણ માટે કઈ રસી આપવામાં આવે છે? ઝેરી કમળો થયો હોય એની સામે રક્ષણ મેળવવા માટે થઈને, એટલે કે આપણને એ ન થાય એના માટે થઈને જે રસી આપવામાં આવે છે, આ રસીનું નામ શું છે? હેપેટાઇટિસ બી, ડીટીપી, શીતળા કે બીસીજી? તો આના માટે કઈ આવશે? ઝેરી ઝેરી કમળા માટેની રસી આપણી કઈ છે? હેપેટાઇટિસ બી. આ રસી મૂકવામાં આવે છે જેથી કરીને તમને ઝેરી કમળો થઈ શકે. આગળ છે, એફએમડીવી નું પૂરું નામ જણાવો. તો એફએમડીવી નું પૂરું નામ તમે જોઈ શકો છો, ઓપ્શન એ, બી, સી અને ડી આપણને આપેલા છે, જેની અંદર આવશે આપણો જવાબ ઓપ્શન એ, એટલે કે ફૂટ એન્ડ માઉથ ડિસાઇઝીસ. તો ફૂટ એન્ડ માઉથ ડિસાઇઝીસ જે આપણું એફએમડીવી નું પૂરું નામ થશે. ઘણી વખત પરીક્ષાની અંદર પૂછાઈ ગયું છે અને જ્ઞાન સાધના પ્રખરતા પરીક્ષાની અંદર પણ આ પ્રશ્ન પૂછાઈ શકે એવો મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે. ફૂગ અને બેક્ટેરિયા કેવી રીતે રહે છે? ચાલો, ફૂગ અને બેક્ટેરિયા જોડીમાં રહે, સમૂહમાં રહે, મુક્ત રહે કે એકલા રહે? તો એ શેમાં હોય? હંમેશા સમૂહમાં, એનું આખું ઝુંડ એક સાથે હોય. તો કોનું ફૂગ અને બેક્ટેરિયા જે હંમેશા સમૂહમાં, એક ફૂગ અથવા એક બેક્ટેરિયા ક્યારેય લાગતું નથી. ફૂગ આવે તો એક સાથે ઘણી બધી એક સાથે હોય, બરાબર ને? આ ફૂગનું તમને એક ઉદાહરણ આપું તો આપણો શર્ટ હોય, કાળા રંગનો જો હોય અને તમને વધારે પરસેવો થતો હોય તો અમુક સમય બાદ તેમાં તમે વ્હાઈટ સારી જોઈ શકો છો. તો એ એક સાથે આવે, કોઈ એક એક આવતી નથી. એટલે કે ટૂંકમાં ફૂગ અને બેક્ટેરિયા કેવા હોય છે? સમૂહમાં હોય. ચલો, જ્ઞાન સાધના સ્કોલરશીપ પરીક્ષાની અંદર કઈ રીતનું છે? તો તમને લાઈવ અને રેકોર્ડેડ લેક્ચર આપણી ચેનલની અંદર મળવાનો જ છે. ક્વિઝ, ગયા વર્ષનું પેપરનું સોલ્યુશન પણ આપણી ચેનલની અંદર થશે, મોડલ પેપર સોલ્યુશન અને બુક, જે બુકની મેં તમને હમણાં વાત કરી તે મુજબ. બે પ્રકારના ભાગ છે, મેટ અને સેટ. મેટની અંદર મોસ્ટ ઓફ ગાણિતિક વિષય આવશે દરેક, બરાબર ને? એ ગણિતિક વિષયની અંદર તમારે પૂરેપૂરી તૈયાર કરવાની છે. અને બીજો ભાગ છે સેટનો, જેની અંદર તમારા ધોરણ આઠના અન્ય વિષયોનો સમાવેશ કરેલો છે, જેમ કે વિજ્ઞાન, સમાજ, અંગ્રેજી, ગુજરાતી, હિન્દી, ગણિત, બરાબર? તો ગણિત તમને એમ થાય સર બે વાર ગણિત બે વાર નથી, આની અંદરનો જે તમારો ગણિતનો ભાગ આવશે ને એ થોડો ક્રિટિકલ આવશે, જેની અંદર તમારે સમજ શક્તિની વધારે જરૂર પડતી હશે. અને આ બધા જે વિષય છે ને એ તમારે ધોરણમાં આવતા વિષય છે, એટલે કે તમે જે હાલમાં અત્યારે આઠમા ધોરણની અંદર જે અભ્યાસ કરી રહ્યા છો, આઠમા ધોરણના અભ્યાસની અંદર તમારે જે ચેપ્ટર આવે છે એ ચેપ્ટરના તમારા આઈએમપી પ્રશ્નો અંદર મુકાયેલા હશે. તો જ્ઞાન સાધના પરીક્ષા જે આવવાની છે એના માટેની તમારે સંપૂર્ણ તૈયારી અમે અહીંથી કરાવી રહ્યા છે. છેલ્લે સુધી અમારી સાથે જોડાયેલા રહો અને તમારે જ્ઞાન સાધના પરીક્ષા જે છે એના દરેક વિડીયો તમે જુઓ, જાણો, સમજો, શીખો, જેથી કરીને આ નેવું હજારની સરકાર દ્વારા મળનારી સ્કોલરશીપ તમે પણ તેનો પ્રાપ્ત લાભ મેળવી શકો. ચાલો તો મિત્રો, ફરી નવા વિડીયોમાં આપણે ફરી એક વખત મળીશું. આપ સૌએ આ વિડીયો જોયો, સાંભળ્યો, સમજ્યા તે બદલ આપનો આભાર. ધન્યવાદ.